ભરૂચમાં આવતા શનિવાર અને રવિવારે એક ઐતિહાસિક હવાઈ પ્રદર્શન થવા જઈ રહ્યું છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન બીડીએમએ અને ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના સંયુક્ત પ્રયત્નોથી જિલ્લા વહીવટીતંત્રના સહયોગ સાથે એક વિશાળ જાહેર એર શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ભારતીય વાયુસેનાની વિશ્વ પ્રસિદ્ધ સારંગ હેલિકોપ્ટર એરોબેટિક ટીમ અને દેશની ગૌરવ અનુભૂતિ કરાવતી આકાશગંગા સ્કાય ડાઇવિંગ ટીમ પોતાના શૌર્ય, કુશળતા અને નિયંત્રણની જીવંત રજૂઆત કરશે. ગુજરાત રાજ્યમાં થતો આ ભારતીય વાયુસેનાનો પ્રથમ જાહેર એર શો હોવાનું ખાસ નોંધનીય છે. રક્ષણ ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે નેશનલ ડિફેન્સ એકેડમી એનડીએ અંગે માહિતી આપવા માટે વિશેષ માર્ગદર્શન સત્ર પણ રાખવામાં આવ્યું છે. સૌથી મહત્વની વાત, સાત ડિસેમ્બરનો દિવસ દેશભરમાં આર્મ્ડ ફોર્સ ફ્લેગ ડે તરીકે ઉજવવામાં આવે છે. દેશના સૈનિકો, વીર જવાનો અને શહીદોને સન્માન આપવા માટે આ એર શો એક પવિત્ર અવસર બની રહ્યો છે. એર શોનું આયોજન સ્થળ અંકલેશ્વર એરપોર્ટ સાઇટ, નેશનલ હાઈવે અડતાલીસ, માંડવા. તારીખ છ અને સાત ડિસેમ્બર બે હજાર પચીસ, શનિવાર અને રવિવાર. સમય સવારે સાડા નવથી શરૂઆત. સાડા નવથી દસ પિસ્તાલીસ આકાશગંગા સ્કાય ડાઇવિંગ ટીમનો રિમોટ કંટ્રોલ એરો મોડેલ અને સ્કાય ડાઇવિંગ શો. અગિયારથી સાડા અગિયાર સારંગ હેલિકોપ્ટર એરોબેટિક ટીમનું શાનદાર હેલિકોપ્ટર પ્રદર્શન. સારંગ ટીમ વિશ્વમાં માત્ર પાંચ સૈનિક હેલિકોપ્ટર એરોબેટિક ટીમમાંની એક છે, જ્યારે આકાશગંગા ટીમ ભારતીય વાયુસેનાની શિસ્ત, હવાઈ કૌશલ્ય અને ટેકનિકલ પારંગતતાનું ગૌરવપૂર્ણ પ્રતીક છે. આ સમગ્ર આયોજન અંગે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ભારતીય વાયુસેનાના વિંગ કમાન્ડર આદર્શ ઠાકુર અને ફ્લાઇંગ ઓફિસર નંદિની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે બીડીએમએ પ્રમુખ દેવાંગ ઠાકોર અને બીસીસી પ્રમુખ જીવરાજ પટેલે આ કાર્યક્રમને ભરૂચ અંકલેશ્વર માટે એક ઇતિહાસ રચનાર ક્ષણ ગણાવી. આ સમુન્નત કાર્યક્રમ સર્વજન માટે ખુલ્લો છે. નાગરિકો, વિદ્યાર્થીઓ, શાળાઓ, કોલેજો અને એવિએશન પ્રેમીઓને આ અનોખું અને યાદગાર એર શો નિહાળવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવી રહ્યું છે.
अ, मैं विंग कमांडर आदर्श ठाकुर अ, भारतीय वायुसेना की सारंग हेलीकॉप्टर डिस्प्ले टीम से हूँ। अ, हम यहाँ पर अ, भरूच में सात तारीख को एक एयर डिस्प्ले करने वाले हैं। अ, आज से इसकी प्रैक्टिस शुरू हो चुकी है, कल भी इसकी प्रैक्टिस रहेगी। पाँच तारीख को, छः तारीख को इसका फाइनल प्रैक्टिस रहेगा, जो कि फुल ड्रेस रिहर्सल भी रहेगी, और सात तारीख को ये फाइनल डिस्प्ले रहेगा। अ, मेरा सारे भरूच वासियों से और आसपास में जो भी इस अ, मेरी बात को सुन रहे हैं, उनसे अनुरोध है कि छः और सात तारीख को अपना समय निकालिए और अंकलेश्वर की जो वायु पट्टी अंदर अंदर निर्माण जो वायु वायु पट्टी जो है, वहाँ पर आइए और हमारे इस डिस्प्ले का और साथ ही साथ कुछ और जो वहाँ पे आयोजन हुए हैं, उनका आनंद लीजिए।
નમસ્કાર મિત્રો, હું Devang Thakor, President, Bharuch District Management Association. આપ સૌનું સૌની સાથે વાત કરવા ખૂબ જ આનંદિત છું, ખૂબ જ ઉત્સાહિત છું. દિનાંક છ શનિવાર અને સાત રવિવાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અંકલેશ્વર પ્રોપોઝડ એર સ્ટ્રીપ ઉપર સારંગ હેલિકોપ્ટર ડિસ્પ્લે અને આકાશગંગા સ્કાય ડાઇવિંગ ટીમ દ્વારા એક સુંદર એર ડિસ્પ્લે થવા જઈ રહ્યો છે. Bharuch District Management Association, Bharuch Citizen Councils અને ભરૂચ એડમિનિસ્ટ્રેશન કલેક્ટર સાહેબના ખૂબ જ સુંદર સાથ સહકાર સાથે આ એક કાર્યક્રમ અમે યોજવા જઈ રહ્યા છીએ. વર્ષ બે હજાર ચોવીસ જાન્યુઆરીમાં અમે સૂર્યકિરણનો એર શો કર્યો હતો, જે વખતે નવો આપણો હાઈવે બની રહ્યો હતો, એક્સપ્રેસવે. આ વખતે આ એર સ્ટ્રીપ ઉપર આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. મારી આપ સૌને આગ્રહભરી વિનંતી છે કે આપ સૌ પધારો. ત્યાં આગળ ખૂબ સુંદર વ્યવસ્થા હશે અને આપ આ શોને ખૂબ સરસ રીતે માણી શકશો. નવ વાગે આપ પહોંચી જાઓ એવી આશા છે. સાડા નવથી સાડા અગિયારની વચ્ચે બે કલાકમાં અલગ અલગ શોઝને કાર્યક્રમ અમે નિર્ધારિત કર્યા છે અને ખાસ કરીને ભરૂચની શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસીના કેડેટ્સ વગેરે માટે આ ખાસ આયોજન ભરૂચમાં થઈ રહ્યું છે, જેથી કરીને એમનું એક દિવા સ્વપ્ન બને કે અમે પણ આ રીતે એરફોર્સ, આર્મી, નેવી એ બધાની અંદર અમે એક કરિયર બનાવી શકીએ. એ તરફની શું શું કરિયરના પ્રોસ્પેક્ટ છે, કઈ પરીક્ષાઓ અમે આપી શકીએ, એ માટે આ અમે આયોજન કર્યું છે. ભરૂચ, અંકલેશ્વર તથા આ બધા તાલુકાઓની શાળાઓમાં લગભગ બસો શાળાઓમાં અમે સ્પેશિયલ છાપીને પેમ્પલેટ્સ મોકલ્યા છે કે જેમાં આ એર શો તદુપરાંત આ પરીક્ષાની અંદર કયા કયા એ લોકોને લાભ મળી શકે અને કઈ કઈ રીતે એ લોકો આ ડિફેન્સ એકેડેમીની પરીક્ષાઓ આપી શકે એ માટેના અમે એ લોકોને બ્રોશર્સ, લીફલેટ્સ બધા મોકલ્યા છે. એ બદલ અમે Bharuch District Education Officer Madam, Primary Education Officer sir અને એમના સૌ સ્ટાફના ખૂબ આભારી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।